Manoj Panara નો સોશિયલ મીડિયામાં હુંકાર જોવા મળ્યો છે.
પણ સમાજના શ્રેષ્ઠીઓ જેને પાઘડીઓ બાંધીને ફરે છે, આ આંદોલનને તોડવા માટે પૈસાનું વિતરણ કરતા હતા. અમદાવાદમાં એની ઓફિસમાં આંદોલનમાં નહીં જવાનું અને તમારે આંદોલન તોડી નાખવાનું, એના વિરુદ્ધ બોલવાનું, આ એના પૈસા તને આપું છું.
કે પાટીદાર અનામત આંદોલનમાં વિરોધ કરનારને ખાસ આ પરિણામની નોંધ લેવા વિનંતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ Morbi થી સામે આવી રહ્યા છે કે જ્યાં ફરી એક વખત પાટીદાર અનામત આંદોલન સમિતિને લઈ આ મોટા સમાચાર. વર્ષ 2015માં પાટીદાર અનામત આંદોલન થયું હતું અને હવે 10 વર્ષ બાદ પાટીદાર સમાજના યુવા આગેવાન Manoj Panara એ સોશિયલ મીડિયામાંથી જવાબ આપ્યો છે. મનોજ પનારાનો સોશિયલ મીડિયામાં હુંકાર જોવા મળ્યો છે. પાટીદાર અનામત આંદોલનને લઈ Manoj Panara એ પોસ્ટ કરી છે. પાટીદાર સમાજના યુવા આગેવાન Manoj Panara એ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી છે. આંદોલનનો વિરોધ કરનારની સામે એક પોસ્ટ કરી છે. સોશિયલ મીડિયાની અંદર ફેસબુક મારફતે પોલીસ કોન્સ્ટેબલના પરિણામોની સાથે Manoj Panara એ એક પોસ્ટ મૂકીને કહ્યું કે પાટીદાર અનામત આંદોલનમાં વિરોધ કરનારને ખાસ આ પરિણામની નોંધ લેવા વિનંતી. આજે પોલીસ કોન્સ્ટેબલનું પરિણામ આવ્યું અને મેરિટની અંદર EWS ની અંદર આવનાર તમામ એ વિદ્યાર્થીઓ જે છે, જે પરીક્ષાર્થીઓ કે જે EWS ની અંદર પાસ થયા છે, એ તમામ વિદ્યાર્થીઓને તેમને અભિનંદન પણ આપ્યા. પાટીદાર અનામત આંદોલન એ વર્ષ 2015માં થયું હતું, 25 ઓગસ્ટ, અને થોડા દિવસ પહેલા જ હજી અનામત આંદોલનને 10 વર્ષ પૂર્ણ થયા છે. અનામત આંદોલનને 10 વર્ષ પૂર્ણ થતાની સાથે જ મનોજ પનારાની સોશિયલ મીડિયાના માધ્યમથી એક પોસ્ટ સામે આવી છે. આ પોસ્ટની અંદર Manoj Panara એ જે અનામત આંદોલનને વિરોધની અંદર હતા એ વિરોધીઓને જવાબ આપ્યો છે અને સાથે જ એમ કહ્યું છે કે જે આ પોસ્ટની અંદર તેમણે ઉલ્લેખ કર્યો છે, પોલીસ કોન્સ્ટેબલનું પરિણામ બતાવ્યું છે અને પરિણામનું એ મેરિટ લિસ્ટ આપ્યું છે. મેરિટ લિસ્ટમાં નીચે એમ પણ લખ્યું છે કે આમાં તમારા અભિપ્રાય જણાવવા વિનંતી, સાથે જ જય સરદાર પણ લખ્યું છે. મારી સાથે પાટીદાર અનામત આંદોલન સમિતિના યુવા નેતા, હાલના પાટીદાર સમાજના અગ્રણી અને 10 વર્ષ બાદ એક પોસ્ટ મૂકી છે કે અનામત આંદોલનનો વિરોધ કરનારાઓને આ એક પોસ્ટ મારફતે તેમને જવાબ પણ આપ્યો છે. Manoj Panara જોડાયા છે, પાટીદાર સમાજના યુવા આગેવાન. મનોજભાઈ, સ્વાગત છે પહેલા તો ન્યૂઝરૂમમાં આપનું.
Thank you.
મનોજભાઈ, 10 વર્ષ બાદ પાટીદાર સમાજના યુવા આગેવાન તરીકે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકવી પડે અને પોસ્ટ મારફતે તમે જવાબ આપ્યો છે કે આંદોલનના વિરોધ કરનારાઓ તમે આ જોઈ લો, અમે આ કારણે આંદોલન કર્યું હતું ને એનું આ પરિણામ છે.
જી, જે રીતે કોન્સ્ટેબલની ભરતી થઈને એમાં જે EWS ના ઉમેદવારો 2781 ઉમેદવારોને એમાં નોકરી મળી છે, એમાં ભલે બિન અનામત વર્ગના તમામ જ્ઞાતિના લોકો હશે, પરંતુ એવું માનું છું અનુમાન કે 2000 થી વધુ પટેલો દીકરી દીકરાઓને આમાં નોકરી મળી છે. તો જે દિવસે રાત દિવસ અમે 5 વર્ષ સુધી આંદોલન કર્યું ત્યારે અમારી ઉપર અમારા જ ટીકા ટિપ્પણી કરતા હતા, અમારી ઉપર જ એફઆઈઆર કરાવતા હતા, અમારી જ જેને કહેવાય વિરુદ્ધમાં જઈ અને આંદોલન તોડવાના પ્રયત્નો કરતા હતા. માત્ર અમારા જ ભાજપના જ નેતાઓ નહીં પણ સમાજના શ્રેષ્ઠીઓ જેને પાઘડીઓ બાંધીને ફરે છે, આ સંસ્થાના પ્રમુખ, આ સંસ્થાના મંત્રી, આ સંસ્થાના આગેવાન એવા કહેવાતા જેરામભાઈ વાસણિયા પોતે આ આંદોલનને તોડવા માટે પૈસાનું વિતરણ કરતા હતા. અમદાવાદમાં એની ઓફિસમાં આંદોલનમાં નહીં જવાનું અને તમારે આંદોલન તોડી નાખવાનું, એના વિરુદ્ધ બોલવાનું, આ એના પૈસા તને આપું છું. અને એ તમામ દલાલી જેરામભાઈ વાસજાડિયા સરકારના ઈશારે કરતા હતા અને એના વિડીયો ઓડિયો પણ અમારી પાસે આવેલા હતા. એટલા માટે અમે કહેવા માંગીએ છીએ આવા સમાજના બની બેઠેલા શ્રેષ્ઠીઓને કે યુવાનો જે કરી રહ્યા છે એનું આજે પરિણામ સમાજના દીકરા દીકરીઓ 2000 પરિવારોને સરકારી નોકરી મળી છે. એમની તાકાત નથી, આજે 30-30 વર્ષ ત્યાં પ્રમુખ થઈને બેઠા છે સમાજના, એની તાકાત નથી એક પણ યુવાનને નોકરી અપાવી શક્યા હોય. આજે જે યુવાનોએ માર ખાધો છે, હમણાં જ શહીદ દિવસ ગયો, 14 દીકરાઓએ આહુતિ આપી છે, એના મૃત્યુ ઉપર આ લોકો દલાલી કરતા હતા, કહેવાતા અમારા સમાજના આગેવાનો અને કહેવાતા ભાજપના નેતાઓ. જીતુભાઈ વાઘાણી તો સ્પષ્ટ કીધું હતું કે અનામત તો મળે જ નહીં. એની જ સરકારમાં એની જ છાતી ઉપર પગ રાખીને આજે અનામત 10% લાવ્યા છે અને 2000 દીકરાઓના તો એક જ ભરતી કોન્સ્ટેબલની, આવી તો અનેક ભરતીઓમાં પાટીદાર યુવાનોને દીકરીઓને લાભ મળ્યા છે ને હજી આવતા દિવસોમાં જ્યાં સુધી આ દેશમાં લોકશાહી રહેશે ત્યાં સુધી પાટીદારોના અનામતનો લાભ મળવાનો છે. એવડું મોટું કામ અમે આ સમાજના યુવાનોએ આ સમાજને આપ્યું છે. પણ દુઃખની વાત એ છે મોટાભાઈ, ન્યૂઝ રૂમના માધ્યમથી કહું છું કે આજ સુધી એક પણ સંસ્થાએ એક પણ સમાજના મોટા કાર્યક્રમની અંદર આ યુવાનોને ગલપટો એટલે કે ખેસ નથી પહેરાયો, આભાર જાહેર સ્ટેજ ઉપર નથી માન્યો આ સરકારની બીકે, કે નથી એક પણ આંદોલનકારીના પરિવારોને જઈને આશ્વાસન આપ્યું જાહેરમાં, કે નથી એક પણ આંદોલનકારીને સ્ટેજ ઉપર બોલાવીને સાફો બાંધ્યો કે આ તમારા કારણે કરોડો નહીં, અબજો નહીં, ખરબો રૂપિયાનો ફાયદો આ સમાજને થયો છે, એવું ભણનો દીકરો એક પણ આગેવાન સ્ટેજ ઉપરથી બોલી નથી શક્યો. એનું આજે અમને દુઃખ પણ છે.
મનોજભાઈ, 10 વર્ષ પછી તમે જવાબ આપ્યો છે, અત્યાર સુધીમાં જ્યારે લગભગ વર્ષ 2019ની સાલની અંદર EWS લાગુ થયું ત્યારથી અત્યાર સુધી પાટીદાર સમાજના દીકરા દીકરીઓ બિન અનામત વર્ગ EWS ની અંદર આવતા એ તમામ સમાજના દીકરા દીકરીઓને નોકરી લાગી છે.
ના
અત્યાર સુધી જવાબ નહીં અને 10 વર્ષ પાટીદાર અનામત આંદોલન સમિતિને 3 દિવસ પહેલા જ પૂરા થયા છે, હવે જવાબ આપ્યો. અત્યાર સુધી કેમ જવાબ ના આપ્યો? 10 વર્ષ બાદ હવે પડકાર ફેંકીને હવે જવાબ આપ્યો તમે.
પ્રદીપભાઈ, જ્યારે જ્યારે ભરતીઓના રિઝલ્ટ આવ્યા છે, એ પીએસઆઈ ની ભરતી હોય, પીઆઈ ની હોય કે ક્લાસ 1, 2, 3 કોઈ પણ કર્મચારીની ગુજરાત ગવર્મેન્ટની ભરતી હોય અને એનું જ્યારે પણ મેરિટ લિસ્ટ બહાર પડ્યું છે કે ભરતીના ઓર્ડર બહાર પડ્યા છે, ત્યારે ત્યારે અમારા ફેસબુકમાં તમે જોઈ શકો છો કે અમે મૂક્યું છે કે આટલા પરિવારોને ફાયદો થયો, આટલા દીકરા દીકરીને ફાયદો થયો.
હમ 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 હમ
દર વખતે એ શિક્ષણની ભરતી હોય તો ભલે, પ્રિન્સિપાલની ભરતી હોય તો ભલે, કોઈ પણ ગવર્મેન્ટ ભરતીમાં EWS ના કારણે કેટલો ફાયદો થાય છે એનું મૂલ્યાંકન દર વખતે આંદોલનકારીઓ કરે છે.
હમ હમ
આ વખતે પોલીસ ભરતીની અંદર થોડું વધારે પ્રમાણમાં EWS ના દીકરા દીકરીઓને નોકરી મળી છે, એટલે આ વિષય થોડો વધારે સમાજ વચ્ચે હાઈલાઇટ થયો છે, કારણ કે 2000 થી વધુ પરિવારો, પાટીદાર પરિવારોને નોકરી મળી છે, એટલે એક સ્વાભાવિક છે કે એક મોટો આંકડો કહી શકાય.
હમ હમ હમ
એટલે આ વાત મોટી દેખાય છે. બાકી 10 વર્ષની અંદર અમે હર હંમેશને માટે જ્યારે જ્યારે ગવર્મેન્ટ ભરતીની અંદર પાટીદાર દીકરાઓ દીકરીઓનો સમાવેશ EWS ના કારણે થયો છે, ત્યારે ત્યારે અમે મીડિયામાં, સોશિયલ મીડિયામાં અને સમાજ વચ્ચે વાત કરી છે અને આવતા દિવસોમાં પણ આ વાત વધુ મળે એના માટેના અમારા પ્રયત્નો કાયમ માટે ચાલુ રહેશે.
હમ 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 બિલકુલ, આભાર મનોજભાઈ જોડાવા બદલ. તો પાટીદાર સમાજના યુવા આગેવાન Manoj Panara આપણી સાથે જોડાયા હતા, જેમણે કહ્યું કે જે સમાજના આગેવાનોએ કે જે યુવા આગેવાનો કે જેમણે આંદોલન કર્યું હતું, પાટીદાર અનામત આંદોલન સમિતિ સાથે જે જોડાયા હતા, જેમણે 5 વર્ષ દિવસ રાત મહેનત કરી, એ યુવા આગેવાનોનું જાહેર મંચ ઉપરથી આજ દિન સુધી એક પણ વખત સન્માન નથી થયું. ન તો એમને સાફો પહેરાવવામાં આવ્યો, ન તો એમને ક્યાંય જાહેર કાર્યક્રમની અંદર એવું આમંત્રણ આપવામાં આવ્યું કે તમારા કારણે અમને અનામત મળી છે, જેના કારણે અમારા દીકરા દીકરીઓ આ અનામતનો લાભ લઈ રહ્યા છે. આ વાતને લઈને 10 વર્ષ બાદ Manoj Panara એ ખુલીને સામે આવ્યા છે, ખુલીને તેમનું નિવેદન આપ્યું છે. અને આજે જ્યારે પોલીસ કોન્સ્ટેબલની મેરિટનું લિસ્ટ સામે આવ્યું કે જેમાં 2000 કરતા પણ વધુ પાટીદાર સમાજના દીકરા દીકરીઓ હોવાનો દાવો એ Manoj Panara એ કરી રહ્યા છે, અને એ દાવા સાથે તેમણે સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ મૂકીને કહ્યું છે કે વિરોધીઓ જે વિરોધ કરતા હતા એ આ એકવાર મેરિટ લિસ્ટ જોઈ લે અને ત્યારબાદ એમનો અભિપ્રાય એમને જણાવે. તમારું શું માનવું છે મનોજ પનારાની આ પોસ્ટને લઈ, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.